થોમસ અલ્વા એડિસન જેને આપણને ઇલેક્ટ્રિસિટીને લાઈટ આપી એક દિવસ રાત્રે આગ લાગી હશે સવારે એમને સમાચાર એમના પડોશી આપ્યા કે તમારી આખી ફેક્ટરી બળીને ખાખ થઈ ગઈ એ સ્થિર રહ્યા બ્રશ કરતા કરતા ત્યાં પહોંચ્યા ઘરેથી ચાલતા ચાલતા ત્યાં કારખાને નાનો એનો પાંચ વર્ષનો દીકરો તો એની આંગળીએ લઈને અને જોયું કે રાખનો ઢગલો થઈ ગયો સ્થિર રહ્યા નાના બાળકને કહ્યું કે જા તારી માતાને બોલાઈ આવો એને થોડી ઘણી રખ્યા જોઈ છે વાસણ ઉટકવાની પણ આટલો રખ્યાનો ઢગલો એને પણ જિંદગીમાં ક્યારેય જોયો નહીં હોય લાવ દેખાડું કેટલી સ્થિરતા કહેવાય માણસને તો નાનો છોકરો ઘરે જઈને મમ્મીને બોલાવે પપ્પા બોલાવે છે ના અને એમના પત્ની જોયું કે આપણી ફેક્ટરી બળી ગઈ અને એ તો લગભગ આઘાતમાં આવીને પડી જ ગયા થોમસ અલ્વા એડિશન એમના પત્નીનો હાથ પકડીને એમને બેઠા કર્યા સ્થિર કર્યા અને પછી એ રાખના ઢગલા સામે જોઈને અદભુત વાક્ય બોલ્યા જે ઇતિહાસમાં કંડારાઈ ગયું જો થિંગ ડિફરન્ટ આપણે હોય એ વખતે તો હું તો મરી ગયો હવે પતી ગયો મારું નસીબ જ આવું છે હવે દ વરોથી બેઠા નહીં થઈએ કોઈ પણ માણસને આ રૂટીન વિચારો છે અને અત્યારે તો ઇન્સ્યોરન્સ કેટલો આવશે ઇન્સ્યોરન્સ કેટલો છે એવા બધા વિચારો જે કંઈ શરૂ થાય એ શરૂ થાય થોમસ અલ્વા એડિસન થિંક ડિફરન્ટ એમને કંઈક જુદું વિચાર્યું એ એટલી મોટી રાખના ઢગલા સામે જોઈને એમણે વિચાર કર્યો પછી ઉપર જોયું ભગવાન તરફ પહેલું વાક્ય બોલ્યા થેન્ક ગોડ ભગવાન તમારો આભાર શું માણસનું કલેજું કહેવાય થિંક ડિફરન્ટ ભગવાન તમારો આભાર બીજું વાક્ય બોલ્યા ફોર બર્નિંગ ડાઉન ઓલ માય મિસ્ટેક્સ મારી જે જે કંઈ ભૂલો હતી ને એ તમે સળગાવી દીધી ને એટલે તમારો આભાર અંદર ભૂલો નહોતી એમના પ્રયોગોનો રેકોર્ડ હતો કે આ પ્રયોગ મેં આ કર્યો પણ મને આટલી સફળતા મળી હજી જોઈએ એવો પ્રકાશ ના મળ્યો તો આમાં હું અત્યારે ટિટેનિયમ ઉમેરું કોપર વધારે ઉમેરું પર્સન્ટેજ વધારે કરું એ પ્રયોગનો રેકોર્ડ હતો જ્યાં સુધી એ રેકોર્ડ હતો ત્યાં સુધી એનું નામ ડેટા અને રેકોર્ડ એ બળી ગયો એટલે એનું નામ અહીંયા મગજમાંથી એમને ડેટામાંથી મિસ્ટેક કરી નાખ્યું આજે ચાવી ટાઈમે ફરવીને ને એ થિંક ડિફરન્ટ જબ તક વો થા તબ તક રેકોર્ડ જબ જલ ગયા તબ મિસ્ટેક્સ થિંક ડિફરન્ટ તો એ ઉભા રહી શક્યા થેન્ક ગોડ ફોર બર્નિંગ ડાઉન ઓલ માય મિસ્ટેક્સ પછી બીજું વાક્ય બોલ્યા આઈ એમ કમિંગ બેક એટ ટેન આઈલ સ્ટાર્ટ અગેન હું દસ વાગે પાછો આવું છું અને ફરી કશ શરૂઆત કરીશ કરી અને આપણને આ લાઈટ એમણે આપી અને એટલે જ આજે ન્યૂ જર્સીમાં આખું શહેર એમના નામે છે જે એડિશન શહેરમાં તમે જાઓ છો ને જે આપણું અક્ષરધામ બને છે એડિશન શહેરનું નામ એમના નામ પરથી છે થોમસ અલ્વા એડિશન પ્રમુખ સ્વામી મહારાજને લંડનમાં મંદિર બાંધવું હતું ભવ્ય મંદિર જ્યાં ભારતીય સંસ્કૃતિ અને ભારતીય પરંપરાની તમામ પ્રકારને પ્રદર્શન દ્વારા ત્યાંની પ્રજાને અને આપણી પણ સ્થાનિક આપણી પણ પ્રજા જે ત્યાં ઉછરી હોય એ લોકોને માર્ગદર્શન પ્રેરણા મળે એની માટે હેરો નામના એક વિસ્તારમાં અમે મોટી જમીન લીધી આ હું એકાણું બાણું ત્રાણુંની સાલની વાત કરું છું લોકલ રેસીડ અમારી સામે કેસ કર્યો કે આ લોકો રાત્રે બાર બાર વાગે સુધી ઢોલ વગાડશે નગારા વગાડશે અને અમારું પ્રાઇવેસી અને અમારી શાંતિ ડિસ્ટર્બ થશે અલ્યા ભાઈ એવું નથી કરવાનું અમારે ટાઈમ નથી એટલો રાત્રે બાર બાર વાગે સુધી મંજીરા ખકડાવાનો પણ કેસ કર્યો એટલે કેસ ચાલ્યો એ લોકોએ વકીલ રોક્યો અમે લોકોએ વકીલ રોક્યો અને પશ્ચિમમાં યુરોપિયન અમેરિકન કન્ટ્રીઝમાં લીગલ પ્રોસીઝરના ભાગરૂપે એક સિગ્નેચર કેમ્પેન હોય છે કે સહયોગ ઉઘરાવાની બે પાર્ટીએ કે કેટલા લોકો તમારા વિસ્તારના તમારી સાથે છે એ લોકોએ પણ કરી અમે પણ કરી પણ સ્વાભાવિક છે એ લોકો સ્થાનિક હતા એ લોકોનો દેશ હતો એ લોકોનું નેબરહુડ હતું વિસ્તાર એ લોકોની સિગ્નેચર અમારી કરતા વધારે થઈ એટલે કોર્ટેના એના આધારે ડિસિઝન આપ્યું કે અહીંયા બીએપીએસ આ જમીન ઉપર મંદિર ન બાંધી શકે ફાઈનલ જજમેન્ટ આવી ગયું ત્યાંથી અમારા ટ્રસ્ટીઓએ પ્રમુખ સ્વામી મહારાજને ફોન કર્યો કે સ્વામી આપણે કેસ હારી ગયા અને આપણાથી હવે એ જમીન ઉપર કોઈ બાંધકામ નહીં થાય શોખ સેટબેક અમારા વડીલ સંત પૂજ્ય વિવેક સાગર સ્વામી સામે જ ઉભા થાય સાક્ષી પ્રમુખ સ્વામી મહારાજના ચહેરા ઉપર એક લકીર ફરી નહીં પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા પહેલું જ વાક્ય જેવી ભગવાનની ઈચ્છા અમે તમને થોમસ વાત કરી અને આ પ્રમુખ સ્વામી મહારાજ ની કરું છું મહાન પુરુષોને શોખ આવે ઝાટકો આવે જીવનમાં નિષ્ફળતા મળે ત્યારે પહેલું કામ એ લોકો એ કરે કે પોતાની જાતને સ્થિર કરી નાખે પહેલું કામ આ કરવાનું તમે બે બાકડા થઈ જાઓ રઘવાયા થઈ જાઓ કંઈક કરી બેસો તો એક તો એક નુકસાન આવ્યું છે બીજું નુકસાન શરૂ થાય ડિફરન્ટ કે પહેલા હું મારી જાતને સ્થિર કરી દઉં મારી સ્થિરતા હું આઘાતમાં પણ નહીં ગુમાવું આ થિંગ ડિફરન્ટ થિંગ બિગ પ્રમુખ સાંઈ મહારાજ બોલ્યા કે જેવી ભગવાનની ઈચ્છા પછી બીજું વાક્ય બોલ્યા કે આપણે તો આપણો પુરુષાર્થ કરી લીધેલો હવે ભગવાનની જેમ ઈચ્છા આપણને માન્ય છે કેટલી સ્થિરતા અને ત્રીજું વાક્ય બોલ્યા જે પ્રમુખ સ્વામી મહારાજ બોલ્યા કે મંદિર તો આપણે કરવું જ છે અને કરીશું જ બીજી જગ્યા શોધવાની ચાલુ કરી દો અને આ ફોન મૂકીને તરત જ મીટિંગ કરો અને બીજી જગ્યા ચાલુ કરો મંદિર તો કરવું જ છે અને કર્યું અને ઓગણીસો પંચાણું માં જ્યારે એનું ઉદઘાટન પ્રતિષ્ઠા થયું ત્યારે રીડર્સ ડાયજેસ્ટ આટલું મોટું આંતરરાષ્ટ્રીય મેગેઝિન એમણે આર્ટિકલમાં લખ્યું ઇટ ઇઝ ધ ધ એઇથ ઓફ વર્લ્ડ દુનિયાની આઠમી અજાવી કારણ કે આરસ ને પથ્થર ને બધું યુરોપથી કંડલા આવતું હતું કારણ કે આપણો આરસ ને પથ્થર ત્યાંનું બરફ સહન ના કરી શકે ફાટી જાય ત્યાંથી તમારે લાવવું પડે કંડલા કંડલાથી રાજસ્થાન જાય ઘડાય પાછું કંડલા આવે પાછું શિપમેન્ટ જાય અત્યારે આપણે વાત કરીએ છીએ પણ આજથી આ પાંત્રીસ વર્ષ પહેલા પ્રમુખ સ્વામી મહારાજે મેક ઇન ઇન્ડિયા પ્રોજેક્ટ કરેલો આ માલ તમારો રો યુરોપ મેક ઇન ઇન્ડિયા એન્ડ એસેમ્બલ્ડ ઇન લંડન માસ્ટર છવ્વીસ હજાર પીસીસ થી બનેલું છે લંડનનું મંદિર જીકસો પઝલ જેવું બે પીસ પણ બગડ્યા નથી આ માસ્ટર સ્ટ્રોક કહેવાય રો મટીરિયલ યુરોપ મેક ઇન ઇન્ડિયા અને એસેમ્બલ ઇન લંડન તો થિંક ડિફરન્ટ સેટબેક તો આવશે જીવનમાં આઘાત તો આવશે પ્રશ્નો તો આવશે નિષ્ફળતાઓ તો આવશે પણ એમાં તમે હારી જાઓ થાકી જાઓ બેસી જાઓ પાછા પડી જાઓ રોવા મંડો તનાવમાં આવી જાઓ તો તમે જીવન હારી જશો કાયમ એમની વિચારવાનું કેમ મારી સાથે જ આવું થાય છે થાય ઇટ હેપન્સ જીવનમાં આ વિચાર રાખવાનો થિંક ડિફરન્ટ અ સ્લેપ ઇઝ ઓલ્સો નેસેસરી જીવનમાં પ્રશંસા પણ જોઈએ અને શિક્ષા પણ જરૂરી છે તો એક સારો દિવસ હોય ત્યારે આનંદ કરી લેવાનો ખરાબ દિવસ આવે ત્યારે કંઈક શીખી લેવાનું ફરી વખત આવું નહીં કરવાનું બીજું શું